નમસ્કાર અમારા વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે પેન્શનરો માટે આવ્યા છે નિરાશાજનક સમાચાર. તો મિત્રો, રોજે રોજ આપણે પેન્શનરો માટે સારા સમાચારની વાત કરતા હોઈએ છીએ, પણ આજે એક નિરાશાજનક સમાચાર આવ્યા છે તેની વાત કરવાના છીએ. કારણ કે અમારું તો કામ જ છે કે તમને માહિતગાર કરવા, પછી સારી માહિતી હોય કે ખરાબ માહિતી હોય પણ તમને માહિતગાર કરવા એ જ અમારું કામ છે. એટલે અમારા વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને સપોર્ટ કરજો મિત્રો. તો 12 મહિનાના એરિયર્સ સાથે એક વર્ષ મોડી કરવામાં આવશે આ જાહેરાત. તો મિત્રો, જાહેરાત મોડી થશે પણ સારી થશે એ પાક્કું છે. તો વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો દેશના 1 કરોડ કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને પેન્શન વધારા અંગે એક મોટું અપડેટ આવ્યું છે. તો તમને જણાવી દઈએ કે જાન્યુઆરી 2026માં પગાર વધારાનું સ્વપ્ન જોનારા સરકારી કર્મચારીઓ અને પેન્શનરો નિરાશ થઈ શકે છે. ઉપરાંત તાજેતરના અહેવાલ મુજબ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને 2027માં સુધારેલા પગાર સાથે 12 મહિનાનું એરિયર આપવામાં આવશે દોસ્તો. તો જાન્યુઆરી 2026માં પગાર વધારાનું સ્વપ્ન જોનારા સરકારી કર્મચારીઓ અને પેન્શનરો નિરાશ થઈ શકે છે. તો આઠમા પગાર પંચના અમલીકરણમાં પહેલેથી જ એક વર્ષનો વિલંબ થવાને કારણે હવે તેના અમલીકરણ માટે આપણે 2 વર્ષની રાહ જોવી પડશે. તો આ પરિસ્થિતિથી કર્મચારીઓમાં નિરાશા ફેલાઈ ગઈ છે, કારણ કે તેઓ લાંબા સમયથી પગાર સુધારાની રાહ જોઈ રહ્યા હતા. તો એક સમાચાર અનુસાર આઠમા પગાર પંચની ભલામણ જાન્યુઆરી 2026થી લાગુ થવાની હતી, પરંતુ 2027 પહેલાં સુધારેલા પગાર અને પેન્શનમાં ફેરફાર મેળવવા મુશ્કેલ લાગે છે. તો આ અહેવાલમાં જણાવવામાં આવ્યું છે કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને 2027માં સુધારેલા પગાર સાથે 12 મહિનાનો બાકી પગાર આપવામાં આવશે. તો આ સમાચાર રાહત લાવે છે, કારણ કે તેનાથી તેમની નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. તો આ સુધારા આઠમા પગાર પંચની ભલામણો હેઠળ કરવામાં આવી રહ્યા છે. તો આ યોજના દ્વારા સરકારી કર્મચારીઓ અને પેન્શનરો તેમની જરૂરિયાતો વધુ સારી રીતે પૂરી કરી શકશે અને તેમને નાણાકીય સ્થિરતા પણ મળશે દોસ્તો.
ત્યારબાદની વાત કરીએ તો કમિશનની રચના પછી પણ ઘણા મહિનાઓ લાગશે. તો આઠમા પગાર પંચની ભલામણો 2027 પહેલાં લાગુ કરવી બહુ મુશ્કેલ છે, કારણ કે નવું કમિશન તેમની રચનાના 15થી 18 મહિનાની અંદર તેની ભલામણો ઘડશે. તો અંતિમ ભલામણો રજૂ કરતા પહેલાં કમિશન એક વચગાળાનો અહેવાલ પણ રજૂ કરી શકે છે, પરંતુ આઠમા પગાર પંચનો સંપૂર્ણ અહેવાલ 2026ના અંત સુધીમાંથી જ બહાર પડશે મિત્રો. ત્યારબાદ તમને જણાવી દઈએ કે અગાઉના પગાર પંચની પ્રક્રિયાને ધ્યાનમાં રાખીને સરકાર અંતિમ અહેવાલ રજૂ થયા પછી જ તેની સમીક્ષા અને અમલ કરશે. આનો સીધો અર્થ એ છે કે પગાર અને પેન્શન વધારો 2027ની શરૂઆત સુધીમાં જ લાગુ કરવામાં આવશે દોસ્તો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો કમિશન ક્યારે કામ શરૂ કરશે? તો માહિતી અનુસાર મોદી કેબિનેટ એપ્રિલમાં જે આઠમા પગાર પંચના નિયમો અને શરતોને મંજૂરી આપી શકે છે. ઉપરાંત સરકાર કમિશનની રચનાની અંતિમ પ્રક્રિયામાં છે અને કેબિનેટની મંજૂરી મળતા જ સત્તાવાર સૂચના જારી કરવામાં આવશે. તો આ પછી કમિશન એપ્રિલ 2025થી પોતાનું કામ શરૂ કરી શકે છે. તો તમને જણાવી દઈએ કે 16 જાન્યુઆરી 2025ના રોજ સરકારે આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.